નમસ્કાર. આજે આપણે એવી ત્રણ વસ્તુઓ વિશે વાત કરવાના છીએ જે આપણી આસપાસ સતત કામ કરે છે, પણ આપણે એના પર બહુ ધ્યાન નથી આપતા. આ છે દળ, વજન અને દબાણ. ચાલો સમજીએ કે આ અદૃશ્ય બળો આપણી દુનિયાને કેવી રીતે ચલાવે છે.
ચાલો, એક મજેદાર સવાલથી આખી વાત શરૂ કરીએ. વિચારો કે કોઈ ચંદ્ર પર જાય, તો ત્યાં એનું વજન પૃથ્વી કરતાં સાવ ઓછું થઈ જાય. પણ એ વ્યક્તિ તો એ જ રહે છે. એના શરીરમાં જે કંઈ છે એ તો એટલું જ રહે છે. તો પછી આવું કેમ થાય છે? બસ, આ સવાલનો જવાબ જ આપણને દળ અને વજન વચ્ચેનો મોટો ફરક સમજાવશે.
તો ચાલો, સૌથી પહેલાં એક મોટી ગેરસમજ દૂર કરીએ. આપણે બધા રોજિંદી વાતચીતમાં માસ અને વેટ, એટલે કે દળ અને વજન, એક જ માની લઈએ છીએ, પણ સાચું કહું તો વિજ્ઞાનની દુનિયામાં આ બંને વચ્ચે જમીન આસમાનનો ફરક છે. ચાલો જોઈએ, શું છે આ ફરક?
તો સૌથી પહેલાં સમજીએ કે દળ એટલે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો કોઈ પણ વસ્તુની અંદર કેટલો માલ કે પદાર્થ ભરેલો છે, બસ એને જ દળ કહેવાય. આ એનો મૂળભૂત ગુણ છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ પૃથ્વી પર હોય, ચંદ્ર પર જાય કે પછી સ્પેસમાં તરતી હોય, એનું દળ ક્યારેય નથી બદલાતું. એ હંમેશા સરખું જ રહે છે.
હવે આવીએ વજન પર. વજન એ દળ નથી, બિલકુલ નહીં. વજન તો એ દળ પર લાગતું ગુરુત્વાકર્ષણનું ખેંચાણ છે. જેમ પૃથ્વી દરેક વસ્તુને પોતાની તરફ ખેંચે છે, એ ખેંચાણનું જે માપ છે એ છે વજન. અને આ જ કારણ છે કે વજન બદલાયા કરે છે, કેમ કે દરેક ગ્રહનું ખેંચાણ અલગ અલગ હોય છે. એટલે જ્યાં ગુરુત્વાકર્ષણ બદલાયું ત્યાં વજન બદલાયું.
આખી વાત એક સાદા સૂત્રમાં સમાઈ જાય છે. વજન એટલે દળ ગુણ્યા તે જગ્યાનું ગુરુત્વાકર્ષણ. મતલબ સાફ છે, દળ તો એનું એ જ રહેવાનું, પણ જો ગુરુત્વાકર્ષણ વધી જાય તો વજન પણ વધી જશે અને ગુરુત્વાકર્ષણ ઘટે તો વજન પણ ઘટશે. સિમ્પલ.
તો ચાલો ફટાફટ આખો તફાવત જોઈ લઈએ. દળ એ કિલોગ્રામમાં મપાય છે અને બ્રહ્માંડમાં ગમે ત્યાં જાઓ એ ક્યારે બદલાતું નથી. બીજી બાજુ વજન એ ન્યૂટનમાં મપાય છે અને એ જગ્યાના ગુરુત્વાકર્ષણ પ્રમાણે બદલાયા કરે છે. દળ એટલે વસ્તુ અને વજન એટલે એ વસ્તુ પર લાગતું બળ. બસ આટલું યાદ રાખવાનું છે.
ઓકે, તો હવે એ તો સમજાઈ ગયું કે વજન તો બદલાયા કરે છે, પણ આ વાતનો અસલ જીવનમાં શું મતલબ થાય? ચાલો એક મસ્ત ઉદાહરણથી સમજીએ કે આ બદલાવ કેવો અનુભવાય છે.
આ વાતને બરાબર સમજવા માટે ચાલો એક નાનકડી કલ્પનાની સફર કરીએ. માની લો કે આપણે બધા એક રોકેટમાં બેસીને સીધા ચંદ્ર તરફ જઈ રહ્યા છીએ. જેવું આપણું રોકેટ પૃથ્વીના ખેંચાણમાંથી બહાર નીકળશે અને ચંદ્રના ખેંચાણ તરફ આગળ વધશે, ત્યારે વજનનું શું થાય કે? ચાલો જોઈએ. ચાલો, આ ચંદ્રની મુસાફરીના ઉદાહરણથી જ દળ અને વજનનો ભેદ એકદમ પાક્કો કરી લઈએ. અહીં પૃથ્વી અને ચંદ્રના કેટલાક આંકડા આપણી સામે છે. જોતાં જ ખબર પડી જાય છે કે પૃથ્વી ચંદ્ર કરતાં ઘણી ઘણી મોટી અને ભારે છે. અને બસ આ જ કારણ છે કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, એટલે કે એનું ખેંચાણ, ચંદ્ર કરતાં અનેક ગણું વધારે છે. વૈજ્ઞાનિકો આ બળની ગણતરી ન્યૂટનના પ્રખ્યાત ગુરુત્વાકર્ષણના નિયમથી કરે છે. એ નિયમ સીધું કહે છે કે જે પદાર્થનું દળ વધારે, એનું ખેંચાણ પણ વધારે. એટલે જ તો પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ ચંદ્ર કરતાં ઘણું વધારે છે.
અને આ બધી ગણતરીઓ પછી જે પરિણામ આવે છે ને, એ ખરેખર મજેદાર છે. ચંદ્ર પર કોઈપણ વસ્તુનું વજન પૃથ્વી પરના વજન કરતાં લગભગ છઠ્ઠા ભાગનું થઈ જાય છે. હા, છઠ્ઠા ભાગનું. મતલબ કે જો પૃથ્વી પર કોઈનું વજન 60 કિલો હોય, તો ચંદ્ર પર એને માત્ર 10 કિલો જેટલું જ વજન લાગશે. ત્યાં તો હવામાં ઉડવા જેવું જ લાગે.
તો ચંદ્રના આ ઉદાહરણ પરથી એક વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ. દળ, એટલે કે આપણા શરીરનો અંદરનો પદાર્થ, એ ક્યારેય બદલાતો નથી. પણ વજન, એ તો ગુરુત્વાકર્ષણનો ખેલ છે અને એટલે જ જગ્યા બદલાતા એ બદલાય છે. આ જ છે દળ અને વજન વચ્ચેનો સૌથી મોટો તફાવત.
ચાલો, તો હવે બળ અને વજનની વાત તો સમજાઈ ગઈ. હવે એક સ્ટેપ આગળ વધીએ. વિચારો કે જ્યારે કોઈ બળ કોઈ સપાટી પર લાગે ત્યારે શું થાય? અહીંથી જ બીજા બે રસપ્રદ ખ્યાલોની શરૂઆત થાય છે, ધક્કો અને દબાણ.
ધક્કો એટલે કે થ્રસ્ટ. આ બીજું કાંઈ નહીં પણ કોઈ સપાટી પર એકદમ સીધું 90 ડિગ્રીના ખૂણે લાગતું બળ છે. જેમ કે આપણે કોઈ દિવાલને સીધો ધક્કો મારીએ તો એ બળને થ્રસ્ટ કહી શકાય. પણ દબાણ એટલે કે પ્રેશર એનાથી થોડું અલગ છે. અહીંયા માત્ર બળ કેટલું છે એ જ નહીં, પણ એ બળ કેટલી જગ્યા પર લાગી રહ્યું છે એ પણ મહત્વનું છે. એક સરખું બળ જો સોયની અણી જેટલી નાની જગ્યા પર લાગે તો એનું દબાણ ઘણું વધારે હોય. પણ એ જ બળ જો મોટા પાટિયા પર લાગે તો દબાણ ઘટી જાય.
આનું સૂત્ર પણ એકદમ સીધું છે. દબાણ બરાબર ધક્કો, એટલે કે બળ ભાગ્યા ક્ષેત્રફળ. આનો મતલબ એવો થયો કે ક્ષેત્રફળ અને દબાણનો સંબંધ ઉલટો છે. ક્ષેત્રફળ નાનું તો દબાણ મોટું અને ક્ષેત્રફળ મોટું તો દબાણ નાનું. અને આ સિદ્ધાંત ખાલી ચોપડીઓમાં નથી હોં. આપણી આસપાસ, આપણા રોજિંદા જીવનમાં આ સતત કામ કરતો હોય છે. ચાલો, કેટલાક એવા ઉદાહરણો જોઈએ જે આપણે રોજ અનુભવીએ છીએ.
ક્યારેય વિચાર્યું છે કે એક નાનકડી ટાંકણી કેમ આટલી સહેલાઈથી બોર્ડમાં ઘૂસી જાય છે? કારણ કે આપણે આપણી આંગળીનું બધું બળ એ ટાંકણીની એકદમ નાનકડી અણી પર કેન્દ્રિત કરીએ છીએ. આટલી નાની જગ્યા અને એટલું બધું બળ, પરિણામ જબરદસ્ત દબાણ અને ટાંકણી આરામથી અંદર.
અને રસોડામાં પણ આવું જ વિજ્ઞાન છે.
એક ધારદાર છરી અને એક ભૂઠી છરી. શા માટે ધારદાર છરીથી કાપવું આટલું સહેલું હોય છે? જવાબ એ જ છે, દબાણ. જે છરી જેટલી ધારદાર, એની ધારનું ક્ષેત્રફળ એટલું જ ઓછું, એકદમ પાતળું. એટલે આપણે જ્યારે થોડીક પણ બળ લગાવીએ ત્યારે એ બધું બળ પેલી પાતળી ધાર પર કેન્દ્રિત થઈ જાય છે. અને આનાથી એટલું બધું દબાણ બને છે કે ટમેટું હોય કે કાકડી, બધું ફટાફટ કપાઈ જાય. હા, દબાણનો ખેલ તો બધે જ છે. જુઓ, સ્કૂલ બેગના પટ્ટા કેમ પહોળા હોય છે? જેથી વજન ખભા પર ફેલાઈ જાય અને દબાણ ઓછું લાગે. લશ્કરની મોટી મોટી ટેન્કના પૈડા કેમ પહોળા પટ્ટા જેવા હોય છે? જેથી એનું અમથું વજન જમીનમાં ખૂંપી ન જાય. અને હા, રેતીમાં હાઈ હીલ્સ પહેરીને ચાલવા જાઓ તો શું હાલત થાય એ તો ખબર જ છે. એના કરતાં સપાટ ચપ્પલ સારા, કારણ કે એ વજનને ફેલાવીને દબાણ ઘટાડે છે.
તો આ બધા ઉદાહરણો પરથી એક જ વાત શીખવા મળે છે, એકદમ સીધી અને સિમ્પલ. વિસ્તાર નાનો તો દબાણ વધારે, વિસ્તાર મોટો તો દબાણ ઓછું. બસ, આટલો જ છે દબાણનો ખેલ.
તો બસ, આજના માટે આટલું જ. હવે દળ, વજન અને દબાણના આ મૂળભૂત નિયમો તો સમજાઈ ગયા છે. હવે જ્યારે પણ આસપાસ નજર કરો ત્યારે શોધવાનો પ્રયત્ન કરજો કે આ દબાણનો સિદ્ધાંત બીજે ક્યાં ક્યાં કામ કરી રહ્યો છે. વિજ્ઞાનને જોતા રહો, સમજતા રહો અને અનુભવતા રહો.